ભાદરવી પૂનમ થોડાક દિવસોમાં આવી રહી છે અને આપણે ફરી PN Mali Foundation દ્વારા ધોરી મુકામે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. લાસ્ટ યર પણ અહીંયા આપણો કેમ્પ હતો, આ ફેરે પણ આપણો એ જ કેમ્પ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોના ફોન પણ આવે છે. અને આ ફેરે કેમ્પમાં બનાસકાંઠા આખા જિલ્લામાંથી, ડીસા તાલુકામાંથી, અન્ય ગુજરાતમાંથી પણ લોકો સેવામાં જોડાવાના છે. મારું સર્કલ છે, એ લોકો પણ એડવાન્સમાં બધાએ પ્લાનિંગ કરી દીધું કે 6 દિવસ ત્યાં રોકાશું. અને જગતજનની માના અંબામાં ધામમાં જે લોકો માઈ ભક્તો પગપાળા યાત્રા કરવા આવતા હોય છે એમને ક્યાંય તકલીફ ના પડે એના માટે અહીંયા ધોરી મુકામે PN Mali Foundation દ્વારા આ કેમ્પનું આયોજન કર્યું છે. એમાં જમવાની, રહેવાની, ડૉક્ટર, મેડિકલ કંઈ પણ જાતની કોઈ તકલીફ ના પડે એવી સુવિધા માટે આપણે વરસાદને ધ્યાનમાં રાખીને બધી જ વસ્તુ ધ્યાનમાં રાખી અને આ કેમ્પનું કામ ઓલરેડી 10-12 દિવસે ચાલુ છે અને આવતા વીકમાં સંપૂર્ણ કામ પૂરું થઈ જશે અને 2 તારીખથી કેમ્પ ચાલુ થશે, 6 તારીખ સુધી કેમ્પ ચાલશે અને મા જગતજનની અંબેમાના તે મારી ભક્તો જ્યાં સુધી આવશે ત્યાં સુધી આ કેમ્પનો અમે દોર ચાલુ રાખશું. જય અંબે બધાને.